એક તરફ harsh sanghvi જે ગૃહમંત્રી છે તે કહે છે કે ગુજરાત dry state છે, ગુજરાતમાં daru bandi છે, પરંતુ બીજી તરફ એ જ ગુજરાતમાં સૌથી વધુ દારૂનું વેચાણ કરવામાં આવે છે અને સૌથી વધુ ઠેર ઠેર દારૂના અડ્ડાઓ જોવા પણ મળતા હોય છે અને ખુલ્લેઆમ લોકો તેનું સેવન પણ કરતા જોવા મળે છે. ત્યારે આવા અનેક કિસ્સાઓ અનેકવાર સામે પણ આવ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે જે કાયદા અને વ્યવસ્થા ઉપર સવાલ ઉઠાવે છે. અત્યાર સુધીમાં તમે ઘણીવાર જોયા છે કે નબીરાઓ પૂરપાટ ઝડપે ગાડીઓ હકારતા હોય છે અને અકસ્માત કરતા હોય છે. ત્યારે એવો કિસ્સો Valsadનો સામે આવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Valsad શહેરમાં ગઈકાલે મોડી રાત્રે બે નબીરાઓ પૂરપાટ ઝડપે આવે છે અને અકસ્માત સર્જે છે. ત્યારે આ બંને નબીરાઓ ધરમપુર ચોકડીથી આરઓબી બ્રિજ ઉપર જઈ રહ્યા હતા અને તે દરમિયાન આ અકસ્માત સર્જે છે, જેમાં પાર્ક કરેલી 3 થી 4 ગાડીઓને તે અડફેટમાં લે છે અને તે બાદ તે એક વાછરડાને પોતાના અડફેટમાં લે છે અને એક શ્વાનને પણ પોતાના અડફેટમાં લે છે, જેમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ થયા હતા. ત્યારે હાલ તો બંને ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે મળતી માહિતી અનુસાર આ બંને નબીરાઓ દીવથી આવી રહ્યા હતા. ત્યારે અહીં સવાલ એ છે કે દીવથી Valsad સુધી જ્યારે આ બંને નબીરાઓ પીધેલી હાલતમાં આવી રહ્યા હતા ત્યારે શું રસ્તામાં કોઈ પણ પોલીસે તેને ચેક ન કર્યું? શું પોલીસ ચેકિંગ હતી કે નહીં, તે એક મોટો સવાલ છે. ત્યારે આ અકસ્માત સર્જ્યા બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે અકસ્માત સર્જ્યા બાદ તો આ બંને નબીરાઓ ત્યાંથી ભાગવાની કોશિશ કરી હતી, પરંતુ સ્થાનિક લોકોએ તેને ઝડપી પાડ્યો હતો અને જ્યારે તે લોકોને જાણ થાય છે કે આ બંને પીધેલી હાલતમાં છે ત્યારે તેમાં વધારે રોષ જોવા મળે છે અને ત્યાં જ સ્થાનિક લોકોએ આ બંને નબીરાઓને બરાબરનો મેથી પાક ચખાડ્યો અને જે બાદ તેઓએ પોલીસ સ્ટેશનમાં ફોન કરીને પોલીસને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ પર તુરંત જ દોડી આવી હતી અને તે નબીરાઓને ધરપકડ કરી લીધી હતી, જેના તમે દ્રશ્યો પણ જોઈ શકો છો તમારી સ્ક્રીન પર.
તો તમે જોયું કે કેવી રીતે સ્થાનિક લોકોનો રોષ વ્યક્ત થઈ રહ્યો છે. તે વ્યક્તિને કપડાં ઉતારીને માર મારવામાં આવ્યો છે અને જે બાદ પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. શું આ ગુજરાત dry state છે જ્યાં રોજબરોજ આવા અનેક કિસ્સાઓ જોવા મળતા હોય છે, જ્યાં નબીરાઓ પોતાની મસ્તીમાં મસ્ત હોય છે અને આવી રીતે અકસ્માત કરતા હોય છે? ત્યારે વધુ એક અપડેટ પણ સામે આવી રહી છે કે આ નબીરાઓની ગાડીમાંથી પોલીસની પ્લેટ મળી હતી. તો હવે સવાલ અહીં એ છે કે શું આ પોલીસ કર્મચારી જ છે કે પછી કોઈ બીજું? ત્યારે પોલીસ દ્વારા મળતી માહિતી અનુસાર આ જે નબીરા હતો તેના સંબંધીમાં એક પોલીસ કર્મી છે. આવી રીતે જેમના સંબંધી પોલીસ કર્મી હોય છે તેઓ સૌથી વધારે બેફામ બની જતા હોય છે અને રોબ ઝાડતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો હમણાં જ સામે આવ્યો હતો, જ્યાં એક્સ આર્મી ઓફિસરના ઘરનો વ્યક્તિ હોવાનું જણાવીને રસ્તા ઉપર બેફામ રીતે વર્તન કર્યું હતું અને પોલીસ કર્મીઓને ગાળો પણ ભાંડી હતી. ત્યારે અનેક વખત આવા કિસ્સાઓ સામે આવ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે હવે પોલીસ આના અંગે શું નવા ખુલાસા કરે છે અને શું કાર્યવાહી કરે છે. ત્યારે આપનું આવા નબીરાઓ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.